ખાતેથી કરમસદ ખાતેથી ફૂડ સેફ્ટી ઓફિસરે રિયલ બાઇટ્સ જીરા સોલ્ટી રાસ્કનો નમૂનો લીધેલો જે લેબલિંગ બરોબર ન હોવાને કારણે મિસબ્રાન્ડેડ જાહેર થયેલ જેથી એજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ રિટેલર તથા ઉત્પાદક પેઢી તથા ઉત્પાદક પેઢીના નોમિની સાંભે એજ્યુડિકેટિંગની અરજી દાખલ કરવામાં આવેલ એમાં એજ્યુડિકેટિંગ ઓફિસર અને નિવાસી અધિક કલેક્ટર સાહેબ સાહેબશ્રીએ એ કેસ ચલાવી એમાં વેન્ડરને દસ હજારનો ડન તથા ઉત્પાદક પેઢીના નોમિનીને દસ હજાર ને ઉત્પાદક પેઢીને એક લાખ રૂપિયા એમ કુલ એક લાખ રૂપિયા એક લાખ વીસ હજારનો ડન કરવામાં આવેલ છે એ અમારો હેલ્પલાઇન નંબર બી છે એના પરથી એ કરી શકશે અથવા તો ફોસ્ટકો અમારી જે વેબસાઇટ છે એફઓએસ સી ઓ એસ ડોટ એફ એસ એસ એ આઈ ડોટ જીઓવી ડોટ ઇન એના પર બી ગ્રીવન્સ કન્ઝ્યુમર ગ્રીવન્સનું એ આપેલું જ છે પોર્ટલ જેના થકી એ ફરિયાદ કરી શકે છે